કાકા,
ચા પીવી હોય ને તો ગલ્લે જઈને દૂધ લઈ આવજે.
હું ગલે ગલે કોઈ નહીં.
અને હું કહું, પેલો છોકરો જો રસ્તામાં એના ઘર રખવાના રહેતો અહીં કણ જો બધા બગાડી શું તે ભાઈબંધો તું રખડવા જઈએ ને ઘર.
હા, ક્યાં છોકરો? એ મારા ભાઈબંધ હોય. ના.
આ જતો ને દૂધ લઈને પાંચ મિનિટમાં કોઈ આવો જોવો.
લા પૈસા.
એ તો મારે નોમું ચાલે, જા કે તો હાલ દે.
આ નામું બાબુ કોઈ ના આલે.
એ મારું નોમ લેજે ને ચમ ના હાલે? એ ગલ્લો બંધ કરાવી દઉં, ના હાલે તું ના હાલે.
સાચું?
હોવા જા દૂધ લે.
તા ગલા પર મું રહેવાય.
પણ ગલ્લા પર તાર નહીં રહેવાનું, તું દૂધ લઈ આય ને.
સારું,
જા ચા પીવી મને ફટાફટ હોય આવજો હો ને.
હું લાય પગ.
હા જા, પાંચ રૂપિયા રૂપિયાનું પાયલીન ચોકલેટ લઈ લેજે જા.
આ રૂપિયો.
હોવા રૂપિયા રૂપિયો.
હા, મા કાકા ગલ્લા મેકલ્યો પણ તો હું લાલું મેં ભૂલી ગયો.
અલે ભાઈબંધ આવો.
હા ભાઈબંધ,
ટેણી તો જેવડું મોટું થઈ ગયું, આવડું હતું નાણે ક્યાં અડ્યો
એ હો, આવડું ચકડું હતું. જો એડે તું
મા કાકા ગલ્લા મેકલ્યો, હું તો ભૂલી ગયો. હું લાવાનો છે?
એ કાતો નહીં, ગલ્લા નહીં જવું.
એ નહીં, કેટલા પૈસા આલ્યા કાકા? કેટલા પૈસા આલ્યા?
એ નોમું ચાલે એક.
અને એક તાર કાકા નોમે આપણે ખાઈ લેવું ને, આપણે બધા રમવા જઈએ. હે નહીં તો હમણાં મોડા આવીને લઈ લેવું, આપણે ભૂખ્યા થાવ એટલે.
હો
મારે તો સાચી વાત હે ને.
હા, એટલે કાક એ ડોહો તો કોમ બતાય બતાય કરે.
હોવ,
આ જવા દે. હા,
હેઠ કે રમવા તું તાર આપણે
હેડ રંબા, હેડ રંબા.
આપણા તળાવમાં ના જાવ.
જાઓ તલાવમાં,
એટલે તલાબ નામાં જાઉં.
પણ
પણ તું ડૂબી જાય તો
તને તરતે આવડે?
હા હા, તમારા જેવડા મુખ આવ્યો ત્યાં રેસ લગાવી દીધી, આખું આખું તળાવ પાર કરી દીધું હતું.
તને તરતે આવડે?
એવું.
એવું હે?
તાર સાચું જૂઠું હું કદી નહીં જૂઠું.
હા તો ભાઈ એવું. હા તો પેલું બોરું પડી, બોરું લે ખાઈ જા. આ બોરું
હા, એટલે તળાવમાં બો બોળો હતી.
એટલે હવે બોરો હશે નહીં તને?
હા, બોયડી નહીં.
હા, એને બોરી જો હે મય હે.
અરે
આ કોટો આ છે.
એટલે પણ જો તો ખરો એક નહીં ભાઈ.
પણ જોત ખરે
ના હે કોઈ ઉલવાઈ
નહીં.
અરે ફૂંકી ખાવાની તાર ડોશી ખાઈ જઈ લાગે હે.
ગયો, ઉલી ગયો. એ સાચી વાત છે ને.
અલ્યા ચોકી યાર, માનમ તું લો
નહીં, ઓને ડોશી આઈને ખાઈ જઈ લાગે હે.
એ ભાઈબંધ આવું કેમ કરી? આ તો આ કેટલી બધી બોળાઈ મને કે પણ અત્યારે કાચો હશે.
તાણે આપણે તલે મોય થઈને જવાનું, કોમ ફરીને જવું
તો આમ ફરી જાવ ઈ સીધા અંદર અંદર પેલે પારે.
ઓમ ફરે.
એવું.
હવ
હોવે. તો તાર તાર પપ્પા કોમ્પ્લેન પીવડાવે હે પેલું
આનું કોમ્પ્લેટ.
એ પેલો પાવડર
હાઈટ વધારો પાવડર હાઈટ
હા
પેલો દૂધમાં નાખીને પીવાનો ખબર એ પીવડાવી.
હા, એટલે હે ને આપણે
તો મારે મારે પીવો, મારે મોટી હાઈટ કરવી હે.
અરે આ કેળા આવડું મોટું છે,
મોટી આઈ કર.
એટલે તાર મુકો મારે પીવી હે.
આ કેળું થયું. આ પીવું જો કે આનારી આ દારૂ પીતા તો પેલું કોમ્પ્લેન પીજો કે નોમ આવડે પેલા હરખું કોમ્પ્લેન નોમ તો શું ચેવું.
એટલે હાથ છોડતી આપણે બંને યાર. કોમ્પ્લેટ.
હા, એમ ક્યાં કે ચોમ્પ્લેન, ક્યાં કે ચોમ્પ્લેન.
ભલે
હા, એટલે હું કહું ભાઈ ભાઈ તને તરતા આવડે ને? સાચું કહેજો.
સાચું, મારા કાકા છો આ બધું જઈરું મને આ તો
એ બાગ જુઠ્ઠી જ નહીં ખાધો ને?
ના, હું કદી જુઠ્ઠું કહું હો ભાઈબંધ.
હાર તા. એ ભાઈ ભાઈ વાત કહું, તું આગળ જા, હું વાત કહું આને.
હા
આ વન ડુબાડો
લે લે ડોહો મારી નાખશે હમણાં આપણે.
એવું? હા, મારીએ વન મારીએ.
તો
એ અમે એકલો જ આવ્યો, કઈ એને તો કાકાને તો ખબર આપણા અંગાત આવ્યો હે.
મારીએ ને. હા વળો.
મારી હો એકલો.
હા પેલા કાકા નોમે આજ તો સો રૂપિયાનું ખાઈ જઈએ. આજ તો મજા મજા પડી જાય આપણે.
હા, બધું લઈ જ લે આવું.
એટલે આવા કહું આ તો તારા સોને મોને
એટલે આ શું કરે તે વહી તો પડી.
અને કઈ કરવું હોય આગળથી પડ્યું.
હું કહું આ વાત કહું, ઓય બે પેલા બે હો બે ભાઈબંધ આપણે બે.
આ બે આ સોયલા આકી આ ઓય આકી.
એટલે ઓય બે કી નાખે થાપાય તા નહીં.
હા તો એકમથી બે
હું કહું તા કાકા એ તને પૈસા લેવા કીધું હોય ને તે અમને કોક લઈ આલ તો ખરો.
ઓ તેમાં પમ પમ પોછી પેન લીધું.
તું પહોંચી પ્યા એ લઈ આવવાનું હોય તો કોને ખબર પડવાની હે? તો અમે અમે આલ દેવું.
ઈટા એ નહીં, આપણે ઈટા નાખીને અહીં તલાબ ઉડી દેવું.
અરે દાચો બુડા તું એ ચોકી આવ કપ્પા મારવા કર.
અંગે ઈટા નાખીએ તલાબ ઉડી જાય.
ના ના બુડાય
એ સાચી વાત, જો જેટલું બધું પૂરાઈ ગયું જો ખાલી.
જો જો આ કેટલું બધું પૂરી ગયું આપણે.
એ બુડાય. એ એ બધી વાત છે આપણે પેલું કરો. એ ભાઈબંધ લે ગલ્લા આપણે જવું. તું લઈ આલી.
નહીં જાવ, મારે નહીં જાવ.
અરે લીયા લીયા નકામે જો કિત્તા માર દેવું.
મન મન હા કિત્તા
અરે નેનો હતો તમારે લખોટ લખતી લઈને જતો રહેતો. હા ભમેડો લઈને મારો બેટો ચોરી કરતો.
વાહ, ચોર આલે ચોર. આપણું વસ્તુ ખાવું સારું ગમે. ઓય તાર લઈ આલું કે નહીં લઈ આલું કેજે, નકર મારશું અમે તો.
લઈ આવવાનું કે નહીં?
મારા કાકુ મને બોલશે.
પણ તાર કાકાને નહીં ખબર પડે.
માર દે આજે લઈ આલ છે ને માર
હા લઈ આલો, લઈ આલો, લઈ
હા હા લઈ આવશે લઈ આવશે.
લઈ આલવાનું.
આલો.
મારા ભાઈબંધ હે યાર, મારા
હા.
ભાઈ બને આવું કરે યાર.
ભાઈબંધ હે, ભાઈબંધ હે આપણો.
લે આ હગા ઘેર હીક નહીં એ.
લે આ આ ખરા તો કે છે એ આવો મહેમાન.
હગા કરવા લ્યા
કોઈ ને બેઠા આવો બેહો.
તો જે ભત્રીજો દેખાતો નહીં,
ભતીજો દૂધ લે આવજો, હજી છે વળે નહીં.
ચાલનો જ્યો હતે
હા હમણાં જ ગયો
એવું ગામમાં કોક ચોર આયા હી, એવો ઉપાડી જાય છોકરાને.
એ તો ખબર. અને હું કહું ત્યાં જવા ભૂલા પડે.
હા એટલે હવે બાજુ ગામમાં જયો તો કંકુતરી આલવા લાવો કહું તમારે ઘેર આવતો હું.
કોણ પૈણા
એટલે અમારે પેલો ભાઈનો છોકરો પૈણા.
એવું હોય? ચી તારીખ
હમ અરે પાંચમા મહિનાની.
પાંચમા મહિના.
હમ
હા તો હું કહું લેજો પેલો મારા ભતીજો દૂધ લેજો, હજુ આવ્યો નહીં તો જો આજે દૂધ લેવા હું મેકલ્યો તો એને ગલ્લા મીએ લેજો.
ચોકન જ્યો હો. હા લેડો ને યાર.
અહીંયા આવ્યો નહીં હજુ, મારે જોવા જવું પડશે.
હું કહું હા હમણાં હગાને ઘેર જઈને ચાબા મેલીને પીવડાવીને તમે મને તો ગોતવા લઈને આડ્યા હો.
ના હેડજો, બે જણા આવે તો વાંધો ના આવે.
પણ તમે ચાય ના પાય પાણી ના આલ્યું ને, પણ પાણી પીવડાવતો તરસ લાગી લે મને.
ભાઈ તો પછી પીજો ઘેર જઈને. આવી પી લો.
તો એવું ના પીવું હું.
હા તો ભાઈ હેડો તાર સોના મોના. આ કેટલો જોયે છે આર્યો?
આ તલાવનું પાણી નહીં પાહા
ના આ તો પડેલું હોય.
ભરેલું ને.
ભત્રીજા આ ચીના જોયે છે ભત્રીજો? હા હવે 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 મોસો ફાડીને જુઓ કે દેખાય કે નહીં તમને.
હા પણ હવે આ ઇલાકામાં તો હું કદી આવેલો નહીં નકા.
પણ આ આટલું બધું દેખાતું નહીં તમે, ચોય દેખાતું હોય તો.
પણ આટલું હું કહું પત્રીજો ચોકાને જોયો છે કોક રખડતા તમારા ગામમાં છોકરા એરા ચોકન હોય
હા હોવા એ તો ઓમ ચોક રખડતા હોય.
ઈવન ગોતો તો ભત્રીજો મળશે.
એવું અને નહીં મળ્યો તો
હા નહીં મળે તો આપણું નામ બદલી દેવાનું ગૌરવભાઈ.
હા ઘેર નહીં પીવા તો વરાગજો હાટું તમને.
એટલે આટલું મને એવું કહેવાનું હેડો તમે ખાલી.
વાહ એવું ચકો આજ તો જો ભત્રીજો હાથમાં આવી ગયો ને તો કોણના થવાનું થવાનું તોડવાનું હું આજ.
હા
ચકો દૂધ લેવા ચાર ને મેં ચા ચા નહીં પીવી, ખબર નહીં પડતી ને.
હું એ કહું તમારે ઘેર જાઉં
એને હું કઈ મેકલો તો કહું જો ગોમાં છોકરા રખડેલી ના ઘર ફરતો નહીં, તાર ભણતર બગાડે નહીં, ત્યાં મારો વર્ષે જતો રે બોલો.
પેલા હગા નીકળ ગયો તો ચા મને તો પાયો કાળો મેસ દૂધ વગરનો યાર. હું કહું હાથું ઘેર જવા દે.
એવું?
હોવે.
હા તો વાંધો.
એટલે કલોબા
અલ્યા બરાબર. અલ્યા તો આટલા ઉતર્યા તમે.
એટલે પેલું એ જોવા આવ્યો તો મશીન નહીં મેલેલું,
શું વાત એ ભાઈ તો કનું એ તો મારું એક તો મશીન.
એક મારું બીજું હાલ મેલીને આવ્યો, ઓવો પડી હો.
અરે મારું પડ્યું ને. અરે હું કહું
હા
આટલું ચોકન મેલ્યું મશીન એવું?
આપણે મેલ્યું મશીન. હોવે આપણે ચાર વીઘા ઘઉં આવે, તમારે જોત બે કોથા લઈ જજો, ખાલી વાઢવા આવજો હોજવણ.
સારું લઈ જાઓ હેડો. એટલે વાત તો મને શું આવડે છે યાર.
અરે હું કહું કરો બા, હા મારા ભત્રીજા જોયો તો તમે છે બાદ
હા, એ શિખર ઓમ જતા હતા, ઓમ ત્રણ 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 જણા હતા.
કોણ કોણ હતા છોકરા?
કો
ત્રણ છોકરા હતા એમ?
વાહ, એક તો કરો છોકરો છે મને ખબર, એક તો પોપટિયાનો છોકરો હોવો જોવો
આપડે ઓળખાતા નતા મારા
એ, અને એક એ પેલા પેલા પીઠાપાનો એક તો છોકરો હતો અને બીજો કયો હતો? એ આપણા ગામમાં છોકરા છે નહીં
છોકરો તો ધોતિયા વાળો હતો.
છોકરો તો ચેટલો આહી
કોઈ ધોતિયા વાળો હોય આ તો
નહીં ધોતિયા વાળો કોણ હતું?
ના ધુતી વાળો હતો એક તો પોપટ પોટલી જેવો લાગતો હતો, એના જેવો જ લાગતો હતો.
શું વાત કરો?
ના હોય યાર.
પોપટ પોટલી
ઓવા
કોણ હોય રહ્યું?
અમારા ગામનો દારૂડિયો.
દારૂડી છોકરો બગાડે, દારૂડી અંગત ના રાખવા દે છોકરાને.
એટલે મેં ભત્રીજા ચીટલે કીધું ના ઘર ના પડે એનો એ પેલો એ પોપટ પોટલી છોકરો રહ્યો ને એને એને બચારે પોપટલાલે કેવું બગાડ્યું છોકરાને.
પણ બસ હા હા
આમ ભણતો હતો અને ભણતર કેવું હતું અને બગાડ્યો. લેટજો આપણે ખોરવા જઈએ હેડજો તાણ.
હેડો.
આ સાઈડ જ આવતા હતા.
આ તો જો ભત્રીજો આવી જાય તો મારા ખાતામાં તૂટી જાય મારા હાથે હાથ.
અરે મુએ બે અમે લે
તમારું કાં ચોડવું? તમારે તો ભોણિયો ના દેવાય.
તો બીજાને તો પેલા પોપટ પોટલીને તો મારવા દેવાના.
એટલે તળાવમાં નાવા ના પડે હોય ને કે પેલા તો તરતા આવડતું નહીં,
હું આપડે અમુક કહું આટલો લેડો તળાવમાં જોતા હેડજો.
હા હા લે હેડો.
એ એ કલાબા આપડો પોપટિયો નહીં?
એનો જ લાગે. જો પેલો ભત્રીજો ચોકન લટક્યો હ.
એ એ ઓય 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 ઓય
ઓય
આ કાકા, હું યા
ઓય એ તમને એવું યાદ એકલો તો ઉતર ઉતર.
હું યાકો ખાઉં છું.
ઓય કણા ક્યાં વાળી ઓય કણા ઓય ઓય એ
પણ આ શું કર્યું હોય કણ? આ તારો માહો આવ્યો હોય ને
આ મારા
એ પોપટિયા આ વાલે ચમ લઈ ગયો તો તું?
આવો તે મૂચો લઈને આવ્યો હું.
અને ઓય ઓય તું એ ઓય
લે ભાઈબંધ હું કહું લે આયો આયો કાકો મારશે નહીં આપણે.
અમારે દુનિયા
એ તો તેલ પીવા પણ આપણે તો પો- પેલો દુકાને લેવા જવાનું હતું, ખાવાનું બધું બગડ્યું.
હો પારે મારે નહીં આપણે ધ્યાન રાખજો.
પકડજો એને, પકડ ભત્રીજાને.
એ ઓય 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 હું તને લેવા મેકલ્યો તો?
આ મને તો હારા વચમાં વળે ને દૂધ
હું લેવા તને મેકલ્યો તો? ચો દૂધ
નથી આવે.
ચમ નહીં લાયો?
અને ના પાડી દીધી.
અને રખડવા ના નથી પાડી?
એ એ કરશનજી આ આ ચિયો
રખડવા ના. એ મોનથી બોલ, માર હાઠું.
એ એવું હા, સોરી સોરી.
લે
એ કાકા, મારો મન મારો.
માર હાઠું મોનથી બોલ.
આટું તમારા ગામમાં આવીએ નો ઓટો હી.
એટલે આ તમને ખબર નહીં કેટલી ઉભેઠો પડી આવી તો અમારી.
એ કાકા, ઓને મને થાપ મેલી હતી, મને કે તું મને ખાવાનું ના લઈ આલી ને તો કે અ, તને થાપ મેલી.
અલે મારા ભત્રીજાને કેમ થપ્પો ચોડી દે?
એ ભત્રીજા, જુઠ્ઠું ના બોલે.
અરે અમને રખડવા લઈને આયા બેને.
સાચું કહું.
અલે અલે આવડો મોટો કયડો થયો, તું તારા છોકરાને બગાડી તો બીજો છોકરો કા બગાડી?
મુએ મુએ મુએ
આવડો મોટો કયડો તો તું છોકરાને બગાડી તો ખબર નહીં પડતી?
તમારો છોકરો અમારા અંગાતા હું કરું?
મેં મુએ જાતો તો મારા કાકાએ મોકલ્યો તો ખેતરમાં, તે મને કે હેડો આપણે બોરો ખાવા, બોરો
હા ચો બોલો જો બતાજે.
હા, ના તે હાના બોરા વાળી હના.
બોરો.
ભલે આવડો મોટો કયડો તો તું તારા છોકરાને બગાડી તો બીજો છોકરો કા બગાડી તું?
તે શું થઈ ગયું તેમાં? તાર છોકરા હું અમે કિડનેપ કરી લીધો?
એ આટો આ લોક બે યાર, હું તો હાલ દઉં હમણાં, હું બહારનો મહેમાન હું યાર.
હવે અમારા ગોમનો હ અને હું હાલ હવે
બોલાવો અને વાંકાને ટૂંકો જ
આમાં કોક કે
બે આવો ઓના ઉપર તો નકો
દઈ જઈએ.
આ ટૂંપો આલી જાજે, ટૂંપો આલી
ના
જાકી ના
પતી જાય.
ટૂંપો હાલો લે
કોહી.
ના ના, ટૂંકો દઈ જઈએ.
આ દો કરાવવા. અને હું કહું,
હમણાં જ આયો ભત્રીજા.
હા, ના ના, નહીં લાવ.
હવે કદી લાયો છોકરો? હા લાયો તો ભાજી નાખે તને.
એ વાય લે, વાય કાકા, વાય કે મારા હંગાત આવો ને,
અને આ કાનો છોકરો હા? આ કાનો છોકરો હા?
એ
આવતું નહીં, આવતું નહીં.
એ માં ભોણિયાન ચમ અડી? આ કરા છો માં ભોણિયા ના હવે મારે દેવી પડશે.
એ
ભોણિયાન ચમ અડી મારા ભોણિયાન?
મારા છોકરાને છે મને
રવા દો હવે, રવા દો, હેડો હેડો, હવે નહીં.
ભોણિયાન
હા, એ લે ભાઈ, ના હંગાત ના રે, તું એમાં આગળ આવતું ને થાપાય ના કર.
અને આ કદી ભેગો ના થતો ગામમાં. આ છોકરો લઈને જતો ને કે ભૂજડી નાખે.
એ ભોણિયા તો જોઈ.
તમે તમે બોરો ખાવાનું કહેતા તમને બોરો.
કાકા કહું.
એટલે આ કુતાક ના મેલે.
અલે બોરો.
તું તો એકલો આ, તને તો મારવો.
અલે આ ભોણિયાન મારવા ભોણિયાનો માહો બેઠો હ.
હજુ તો.